વિક્રમ સારાભાઈનો જન્મ બાર ઓગસ્ટ ઓગણીસો ઓગણીસના રોજ અમદાવાદના એક કુલીન પરિવારમાં થયો હતો. વિક્રમ સારાભાઈને આઠ ભાઈ બહેન હતા અને તેમના પિતા અંબાલાલ સારાભાઈ એક મોટા કાપડના વેપારી તેમજ ગાંધીવાદી હતા. મુશ્કેલ સંજોગોમાં અંબાલાલે સાબરમતી આશ્રમને ઘણી બધી રકમ દાનમાં આપી. આ સિવાય વિક્રમ સારાભાઈની બહેન મૃદુલા સારાભાઈએ સ્વતંત્રતા સંગ્રામમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આજે આપણામાંના મોટાભાગના લોકો યુવાનીમાં પોતાનો ઉદ્દેશ્ય શોધવા માટે સંઘર્ષ કરે છે, ત્યારે ડોક્ટર સારાભાઈએ માત્ર અઠ્યાવીસ વર્ષની ઉંમરે સરકાર સમક્ષ એક વિશેષ એજન્સી સ્થાપવાની હિમાયત શરૂ કરી. દરમિયાન રશિયાએ સફળતાપૂર્વક સ્પુટનિકનું પ્રક્ષેપણ કર્યું અને તે પછી તેમણે ભારત સરકારને વિશ્વાસ અપાવ્યો કે ભારત જેવો વિકાસશીલ દેશ પણ ચંદ્ર પર જઈ શકે છે. ISROની સ્થાપના ઓગણીસો ઓગણસાઠમાં થઈ હતી. આ અંગે તેમણે એક પ્રસંગે કહ્યું હતું કે કેટલાક લોકો વિકાસશીલ દેશોની અવકાશ પ્રવૃત્તિ પર સવાલ ઉઠાવે છે, પરંતુ આપણે આપણા ઉદ્દેશ્ય વિશે સ્પષ્ટ છીએ. આપણી ચંદ્ર કે ગ્રહોની શોધખોળ અથવા માનવ સહિત અવકાશ ઉડાનમાં વિકસિત દેશો સાથે સ્પર્ધા કરવાની ઈચ્છા ધરાવતા નથી, પરંતુ અમારું માનવું છે કે અદ્યતન ટેકનોલોજી દ્વારા દેશની સમસ્યાઓનો ઉકેલ લાવવામાં કોઈ પાછળ ન રહેવું જોઈએ. ડોક્ટર વિક્રમ સારાભાઈ અત્યાર સુધીના સૌથી દૂરંદેશી વૈજ્ઞાનિકોમાંના એક હતા. તેમના નેતૃત્વમાં એકવીસ નવેમ્બર ઓગણીસો ત્રેસઠના રોજ તિરુવનંતપુરમમાં થુંબા નામના નાના ગામમાંથી દેશનું પ્રથમ રોકેટ છોડવામાં આવ્યું હતું. થુંબા વિષુવવૃત્તીય રોકેટ પ્રક્ષેપણ પર કોઈ ઇમારત ન હતી, તેથી ત્યાંના તત્કાલીન બિશપની પરવાનગીથી ચર્ચને કંટ્રોલ રૂમમાં ફેરવવામાં આવ્યું. આજે તે વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર તરીકે ઓળખાય છે.